નર્મદા તટે વસેલા જૂના Bharuch શહેરના ઊંચાઈવાળા વિસ્તારોમાં વર્ષોથી પાણીના સંગ્રહનું ચલણ જોવા મળી રહ્યું છે. કેટલાય વિસ્તારના લોકો પીવાના પાણી માટે વલખા મારતા હોય છે, પરંતુ જૂના ભરૂચના ઘણા વિસ્તારોમાં વર્ષો જૂના મકાનોમાં ભૂગર્ભ જળના ટાંકાઓ આશીર્વાદરૂપ બની ગયા છે.
જૂના ભરૂચમાં ચોમાસાના ચાર મહિના વરસતા વરસાદના પાણીનો પોતાના મકાનમાં જ પચીસથી ત્રીસ ફૂટ ઊંડા ભૂગર્ભ ટાંકાઓમાં સંગ્રહ કરીને આ પાણીનો ઉપયોગ શિયાળો તથા ઉનાળો આમ આઠ મહિના સુધી ઉપયોગમાં લેતા આવ્યા છે. Bharuch નગરપાલિકાનું પાણી આ વિસ્તારના રહીશો સુધી પહોંચતું નથી, પરંતુ આ વિસ્તારના રહીશો માટે વરસાદનું કુદરતી પાણી આશીર્વાદરૂપ સાબિત થતું રહે છે.
અહીંયા ભૂગર્ભ, અમારા ઘરમાં ભૂગર્ભ જળના કૂવા છે. એ જે વરસાદ ચોમાસના ચોમાસાના વરસાદના ચાર ચાર મહિના જે પાણીનો સંગ્રહ કરીએ છીએ અને આઠ મહિનામાં તેનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા ઊંચાણવાળા વિસ્તારોમાં કેટલી વાર પાણી આવતા નથી, તો આ જ પાણીનો ઉપયોગ અમે ખાવામાં, પીવામાં, વાસણમાં, કપડામાં, ઘરના બધા ઉપયોગ, ઘરના બધા જ વસ્તુમાં ઉપયોગ કરીએ છીએ.
ગુજરાતમાં સરકારની નલ સે જલ યોજનાનું પાણી નર્મદા નદીના પાંચસો મીટરની હદમાં રહેતા લોકોને ત્યાં જ આજે પહોંચી રહ્યું નથી, પરંતુ નર્મદા નદીને કાંઠે રહેતા અને ઊંચાઈવાળા વિસ્તાર પર રહેલા મકાનોમાં વરસાદનું કુદરતી પાણી જ વપરાશમાં લેવામાં આવી રહ્યું છે.
પાણી એટલું મહત્વ મહત્વનું છે જીવન દ્રષ્ટિની રીતે પણ, અને આજે આપણે જો જાગૃત ન થઈએ તો ભવિષ્યમાં, નિકટ ભવિષ્યમાં જ આપણને તકલીફ આવશે. તેને માટે એક કહેવાય છે કે પાણી કા તિલક, પાણીથી તમે તિલક કરો, એટલે પાણીને આપણે દેવતુલ્ય માનીને આપણે એની પૂજા કરીએ. એ જ રીતે સમગ્ર માનવ જીવને એક થઈને સાથે રહીને એને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
આ ઘણા વર્ષોથી અમારે ત્યાં ટાંકું છે અને વરસાદી પાણી અમે ભરતા હતા. પહેલા વરસાદનું પાણી અમે ઉપયોગ પણ કરતા હતા, પણ હવે પાણી ઓછું વરસાદનું હોવાથી અમે નગરપાલિકાનું પાણી ભરીએ, પણ હવે એ પાણી અમે ઉપયોગમાં લેતા નથી ખાવા પીવામાં, કારણ કે બે વર્ષથી અમારે ત્યાં પાણીની બહુ તકલીફ છે, એટલે અમે આ નગરપાલિકાનું પાણીનું સ્ટોરેજ કરીએ છીએ.
આમ જૂના ભરૂચના લોકોએ આપ મુઆ વિના સ્વર્ગે ન સિધાવાય તે કહેવતને સાર્થક કરતા પાણીનો સંગ્રહ જાતે જ કરી પોતાની પાણીની જરૂરિયાત પૂર્ણ કરી રહ્યા છે અને લોકોને પણ પાણીની બચત કરવા માટે પ્રેરણા આપી રહ્યા છે. Nilesh Tailor, G S T V, Bharuch.